સુરતમાં સતત વધી રહેલી ગુનાખોરીને તહેવારો સમયે ડામવા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે સુરતના અમરોલી પોલીસે અમરોલી કાંસાનગર ખાતે મિત્રની હત્યા કરવાના ગુનામાં નાસતા ફરતા હત્યારા મિત્રમાંથી એક હત્યારાને ઝડપી પાડ્યો છે. Surat police commissioner Anupamsinh Gehlot તથા સંયુક્ત police commissioner sector 2 KN Damor, અધિક પોલીસ કમિશનર ઝોન 5 RP Barot અને મદદનીશ police commissioner L division DS પટેલની સૂચનાથી અમરોલીના પીઆઈ જેબી વનાર અને સેકન્ડ પીઆઈ ડીકે પટેલ દ્વારા અમરોલી કાંસાનગર ખાતે મિત્રની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ઝડપી પાડવા અપાયેલા આદેશને લઈને પીએસઆઈ જેજી કામડિયાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનામ પોલીસ કોન્સ્ટેબલ સંજીવકુમાર સંગ્રામભાઈ બાતમીના આધારે અમરોલી કોસાડ આવાસ H3 ખાતેથી મિત્રની જ હત્યા કરનાર હત્યારા એવા મૂળ યુપીના ગોંડા જિલ્લાને હાલ અમરોલી કોસાડ આવાસમાં રહેતા H3માં રાહુલ ઉર્ફે માયા સીતારામ વર્માને ઝડપી પાડ્યો હતો.
અમરોલી વિસ્તારમાં આવેલ કોસાડ વસાહતમાં રહેતા ભગુભાઈ ઉર્ફે વિજયભાઈ મગનભાઈ નાયકાના સુપુત્ર આશીષભાઈ નાઓ સાથે તેઓના મિત્ર રાહુલ અજય દેવી પૂજક અને રાહુલ સીતારામ વર્મા નાઓને બોલાચાલી ઝઘડો થયેલ, જે બાબતે ઝઘડો થતાં રાહુલ વર્માએ આશીષને પકડી રાખેલ અને આરોપી રાહુલ અજય દેવી પૂજકે તેના પાસેના સરાથી આશીષભાઈને પીઠના ભાગે છરા મારી ઈજાઓ પહોંચાડેલી, જે બાબતે તુરંત તેની બહેન પણ ત્યાં હાજર હોય મરનારની આશીષભાઈની, તેણે તુરંત જ એના ઘરવાળાને જાણ કરતા ફરિયાદી ભગુભાઈને સૌ આવી ગયેલા અને કોઈ 108ને ફોન કરતા તુરંત એને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ, જ્યાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. જે બાબતે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે તપાસ હાલ ચાલુમાં છે. આરોપી રાહુલ અજય દેવી પૂજક, રાહુલ સીતારામ વર્મા નાઓને શોધી પોલીસે અત્યારે હસ્તગત કરેલ છે. તેઓનું પૂછપરછ ચાલુમાં છે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
સુરતમાં તહેવાર સમયે વધી રહેલી ગુનાખોરીને ડામવા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધારવા surat police કમિશનર દ્વારા અપાયેલા આદેશને લઈને હવે પોલીસ એક્શનમાં આવી ગઈ છે અને ગુનેગારો સામે લાલ આંખ પણ કરી રહી છે.